હવે તમારા લોકોની બાર સાયન્સની જે બોર્ડની પરીક્ષા છે એ પૂરી થઈ ગઈ છે અને તમારા લોકોની જે ગુજકેટની પરીક્ષા છે એ પણ પૂરી થઈ ગઈ છે. તો હવે સૌથી વધુ તમારા મનમાં શું પ્રશ્ન થાય કે ભાઈ, અમારા લોકોની બોર્ડ એક્ઝામ પૂરી થઈ ગઈ છે, અમારા લોકોની ગુજકેટની એક્ઝામ પૂરી થઈ ગઈ છે, તો હવે અમારે આગળ શું કરવું? તમારા મનમાં ઘણા બધા પ્રશ્નો હોય કે ભાઈ, હવે બારમા પછી કઈ લાઈન આવે, એમાં કઈ રીતે માર્ક ગણાય, તો એની જે સંપૂર્ણ માહિતી છે એ આ વિડીયોમાં આપવામાં આવી છે. તો આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જોઈ લેશો એટલે કઈ ફિલ્ડ આવે, એમાં તમારા કઈ રીતે માર્ક ગણાય, એની સંપૂર્ણ માહિતી છે તમને મળી જશે. તો નમસ્કાર, અમારી જે યુટ્યુબ ચેનલ છે એમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે અમારી જે ચેનલ છે એના વિશે હું તમને થોડી માહિતી આપી દઉં. તો અમારી જે ચેનલ છે એ છેલ્લા બે વર્ષથી જે મેડિકલ હોય, પેરામેડિકલ હોય, એગ્રીકલ્ચર હોય કે વેટરનરી હોય કે બીજા અન્ય ગમે એ કોર્સ હોય, તો એમાં તમારી જે પણ એડમિશન પ્રક્રિયા થઈ છે એની સાવ સરળ રીતે માહિતી છે એ આ ચેનલમાં આપવામાં આવે છે. એમાં પણ ખાસ કરીને તમારા લોકોનું જે મેડિકલ એડમિશન થવાનું છે એની પણ સંપૂર્ણ માહિતી, એક એક રાઉન્ડની માહિતી, ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવી એની સંપૂર્ણ માહિતીના જે વિડીયોઝ છે એ બનાવવામાં આવે છે. અને એ વિડીયો એ રીતે બનાવવામાં આવે છે કે જેથી તમને લોકોને સરળતાથી સમજાઈ જાય. અમે મોટાભાગના વિદ્યાર્થીઓને છે અમે ગાઈડન્સ આપેલું જ છે, માર્ગદર્શન આપ્યું છે ને એના એના પરિણામે ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ જુદી જુદી કોલેજમાં યોગ્ય માર્ગદર્શન મળ્યું એટલે એ લોકોને મનગમતી કોલેજ મળી ગઈ છે. દર વર્ષે શું જોઈએ છીએ કે જે લોકોને સારા માર્ક હોય ને સારા માર્ક, તો એ લોકોને પણ કંઈ આળસ કરે થોડી, એ લોકો ફોર્મ ન ભરે, કંઈ વસ્તુ કંઈ ન કરે, એટલે એ લોકોને ભલે નીટમાં સાતસો વીસ પણ સાતસો વીસ હોય છતાં પણ એક પણ કોલેજમાં એડમિશન મળતું નથી. એટલે એ હેતુથી કે ભાઈ, તમારા લોકો સુધી વ્યવસ્થિત રીતે માહિતી પહોંચે, એડમિશન રિલેટેડ તમામ માહિતી એમના માટે છે એ અમારી ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને જો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે એમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને પણ જોડાઈ શકો છો. અને તમારે લોકોને અમારું જે વોટ્સએપ ગ્રુપ છે તેમાં જોડાવવું હોય તો તેની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને તમે પણ જોડાઈ શકો છો અને તમામ માહિતી છે એ એડમિશન રિલેટેડ હોય એ તમામે તમામ માહિતી છે એ મેળવી શકશો. અને આ વખતે અમે લોકો સ્કોલરશીપ છે એની પણ અમે એ ટુ ઝેડ અપડેટ આપવાના છીએ કે ભાઈ, તમને લોકોને એડમિશન તો મળી જાય છે પણ એના માટેની જે સ્કોલરશીપ છે એની પણ સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. એટલે દરેકને ખાસ વિનંતી છે કે આ ચેનલને તમે વધુમાં વધુ છે એ લાઇક કરજો, શેર કરજો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા કે જે વિદ્યાર્થીઓને ખરેખર જરૂર છે માર્ગદર્શનની એ લોકોને વ્યવસ્થિત મળી શકે એ હેતુથી તમે પણ સબસ્ક્રાઈબ કરો અને બીજા સાથે શેર પણ કરો. હવે આપણે લોકો પહેલી લાઈન જોઈએ છીએ. તો જુઓ, પહેલી લાઈન તમારે કઈ આવે છે? તો કે તમારે ધોરણ બાર સાયન્સ બી ગ્રુપ તમે સાથે હો તો તમારે લોકોને મેડિકલ લાઈન આવે છે. હવે જુઓ, પહેલી વસ્તુ એ છે કે હોશિયારમાં હોશિયાર છોકરો હોય ને ક્યારેક એને પણ કંઈ ખબર નથી હોતી કે ભાઈ, મેડિકલ લાઈન એટલે શું. કેમ કે છેલ્લા બે વર્ષથી તમે એ જ વિચારમાં પડ્યા હોય કે ભાઈ, અમારે લોકોને તો ખાલી એમબીબીએસમાં જ જવું છે.
આવી માનસિકતા તમારા મગજમાં આવે આવે ને આવે જ, અને સ્વાભાવિક છે કે ભાઈ તમે લોકોએ બી ગ્રુપ રાખ્યું છે, ડૉક્ટર થવાની ઈચ્છા હોય. પણ તમને લોકોને એ પણ ખબર હોવી જોઈએ કે ભાઈ ડૉક્ટર છે તો એમાં પણ ઘણા બધા પ્રકાર પડે છે. કયા કયા પ્રકાર હશે? તો કે ભાઈ મેડિકલમાં એક તો પેલું છે એમબીબીએસ, એમબીબીએસ હશે, પછી બીજું છે બીડીએસ એટલે કે ડેન્ટલ છે એ, એના પછી આપણે આવે છે બીએએમએસ એટલે કે જેને આયુર્વેદિક કહેવાય એ કોર્સ આવે છે, અને જે છેલ્લો કોર્સ છે એ બીએચએમએસ કોર્સ આવે છે. તો આપણા ગુજરાત કક્ષાએ આ ચાર કોર્સમાં તમને એડમિશન મળે છે. હવે એના પછી તમારે લોકોના છે બીએસએમએસ પણ આવે છે અને બીયુએમએસ એટલે કે સિદ્ધા અને યુનાની એ પણ આવે છે, પણ એની એક પણ પ્રકારની જે કોલેજ છે એ આપણા ગુજરાતમાં અવેલેબલ નથી. એટલે તમારી જે એડમિશન પ્રક્રિયા થાય એમાં તમારે આ ચાર રીતે છે એ એડમિશન લાઇન થાય છે. આ ચાર પ્રકારના મેડિકલમાં કોર્સ છે. હવે આ ચારમાંથી તમારે કોઈ પણ કોર્સમાં જો એડમિશન લેવું હોય તો તમારે લોકોને ફરજિયાતપણે નીટ બે હજાર ચોવીસ આપેલી હોવી જોઈએ. તમારા લોકોના નીટ બે હજાર ચોવીસના જે માર્ક હોય એને આધારે જ તમને એમબીબીએસમાં મળશે, એને જ આધારે તમને બીડીએસમાં મળશે, એને આધારે બીએએમએસ એટલે કે આયુર્વેદિકમાં મળશે અને એને આધારે બીએચએમએસ એટલે કે હોમિયોપેથીમાં તમને લોકોને એડમિશન મળશે. બીજી વસ્તુ એ કે આમ આમાં તમારે ગુજકેટનો કોઈ રોલ નથી. ઘણા લોકો કહે કે મેં ગુજકેટ આપી અને ઘણા લોકો કે નથી આપી. તમે ગુજકેટ આપી હોય કે ના આપી હોય, તમારે માત્ર મેરિટ કેના આધારે બનશે? નીટ બે હજાર ચોવીસના આધારે જ બનશે અને ગુજરાત બોર્ડના આધારે નહીં બને. એમાં તમારે જે મિનિમમ જે ક્રાઇટેરિયા હોય પચાસ ટકા અને પંચાવન ટકા એ તમારે હોવા જોઈએ, તો જ તમે એલિજિબલ કહેવાઓ. ક્લિયર થઈ ગયું પેલું મેડિકલ લાઇનમાં? જો આના વિશે આપણે ડિટેલમાં તમામ વિડીયો આવશે, એવું નથી, પણ આમાં તમને મેં ટૂંકમાં સમજાવ્યું છે કે જેથી તમે લોકો વ્યવસ્થિત રીતે સમજી શકો. એમબીબીએસ શું છે, કેટલી કોલેજ છે, ફી શું છે, એની સંપૂર્ણ માહિતી આવવાની જ છે આ ચેનલ ઉપર. એટલે આ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. પેલું ક્લિયર થયું. મેડિકલ લાઇનમાં તમારે એડમિશન લેવું હોય તમારે લોકો નીટ બે હજાર ચોવીસ આપેલી હોવી જોઈએ. જો ચોવીસ મેં શું કામ એને મેન્શન કર્યું છે તો કે અગાઉના વર્ષોમાં તમે લોકોએ નીટ આપી હશે તો એનું રિઝલ્ટ તમારું વેલિડ રહેશે નહીં, એનું રિઝલ્ટ તમારું માન્ય ગણાશે નહીં. માત્ર ને માત્ર નીટ બે હજાર ચોવીસ છે એનું જ પરિણામ માન્ય ગણાશે. એટલે બારમા પછી તમારી પહેલી લાઇન કઈ હશે? Medical line. હવે બીજું છે પેરામેડિકલ કોર્સ. હવે પેરામેડિકલ કોર્સ એટલે કે કયા કયા? તો કે ભાઈ એમાં તમારે લોકોને જો બીએસસી નર્સિંગ આવે, એના પછી આપણે બીપીટી એટલે કે ફિઝિયોથેરાપી કોર્સ, એમાં પણ તમને એડમિશન મળે છે. એના પછી છે જીએનએમ છે, એએનએમ છે, પછી આપણે કહેવાય કે બીએએસએલપી કે ઓડિયો એન્ડ જે સ્પીચ જે થેરાપી, લેંગ્વેજ થેરાપી છે એ ક્લિયર. પછી ઓપ્ટોમેટ્રી ને બીઓ ને એ બધા કોર્સ છે એ તમારે પેરામેડિકલ કોર્સમાં કન્સિડર થાય છે. હવે તમારે લોકોને જો ધોરણ બાર પછી આ બધા કોર્સમાં એડમિશન લેવું હોય તો તમારે શેની જરૂર પડશે? તમારું જે મેરિટ છે એ માત્ર ને માત્ર તમારા લોકોનું જે ગુજરાત બોર્ડ છે એ ગુજરાત બોર્ડના આધારે જ મેરિટ બનશે. આમાં તમે લોકોએ જો નીટ આપી હશે કે નહીં આપી હોય એનો કોઈ રોલ નથી. નીટને આધારે નથી મળતું કે ગુજકેટને આધારે એડમિશન નથી મળતું. તમે જો ગુજરાત બોર્ડ આપી છે તો ગુજરાત બોર્ડના આધારે જ તમે લોકો પેરામેડિકલ કોર્સ બીએસસી નર્સિંગ હોય, બીપીટી હોય, જીએનએમ હોય, એએનએમ, બીએએસએલપી હોય, બીઓ હોય, એમાં તમે લોકો એડમિશન લઈ શકશો.
ક્લિયર થઈ ગયા આ વાત? માત્ર ને માત્ર ગુજરાત બોર્ડના આધારે જ તમને લોકોને એમાં એડમિશન મળવાનું છે. અને ગુજરાત બોર્ડમાં પણ કઈ રીતે? તો કે તમારા લોકોના ફિઝિક્સ સમજજો, ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજીના માત્ર ને માત્ર થિયરીના માર્કને આધારે જ એડમિશન મળશે. એમાં તમારા પ્રેક્ટિકલના જે માર્ક હશે એ કન્સિડર નહીં થાય. ક્લિયર થઈ ગયું? ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી એના માત્ર ને માત્ર થિયરીના માર્કને આધારે જ મેરિટ બનશે અને એને આધારે જ તમને કોલેજમાં એડમિશન મળશે. એના પછી ત્રીજું છે ફાર્મસી. તો ફાર્મસીમાં જો તમારે લોકોને એડમિશન મેળવવું હોય તો ત્રણે ત્રણ રીતે થાય છે. કઈ કઈ રીતે? એક તો ભાઈ નીટને નીટ તમે આપી હશે તો પણ તમને લોકોને એડમિશન મળશે, પણ એવું નથી કે તમે લોકોએ નીટ આપી હશે તો જ તમને એડમિશન મળશે. જો ફાર્મસીમાં તમારે એડમિશન લેવું હોય તો ગુજરાત બોર્ડ અને તમે આપણે જે કહેવાય કે ગુજકેટ, તો એ ગુજકેટ એક્ઝામ છે એને બેયના થઈને તમારું મેરિટ બનશે. હવે ગુજરાત બોર્ડ છે એના તમારા લોકોના પચાસ પીઆર ગણાશે અને ગુજરાત બોર્ડ અને ગુજકેટ છે એના પણ તમારે લોકોને પચાસ પીઆર ગણાશે. કહેવાનો મતલબ શું છે? તમારા લોકોના જેટલા પીઆર આવ્યા હશે એના અડધા કરશે. માની લો કોઈને ગુજરાત બોર્ડમાં સો પીઆર આવ્યા અને એના અડધા એટલે કેટલા થાય? પચાસ પીઆર. અને ગુજકેટમાં તમારે લોકોને કેટલા આવ્યા? તો કે ભાઈ એકસો વીસ પીઆર તો કેટલા હોય? સો હોય, એને ભાંગ્યા બે એટલે પચાસ. તો તમારું મેરિટ કેટલું બનશે? તો કે ભાઈ સોનું મેરિટ બનશે. પીઆરને આધારે જ તમારા લોકોનું મેરિટ બનશે, ઓને આધારે નહીં બને, ટકાને આધારે નહીં બને. ફાર્મસીમાં તમારે એડમિશન લેવું હશે, ફાર્મસીમાં પણ પાછા ઘણા બધા પ્રકાર છે. એક તો બી ફાર્મ હશે અને ડી ફાર્મ હશે. એ બધી જ વસ્તુ આપણે ડિટેલમાં સમજવાના છીએ. અત્યારે તમને આછી માહિતી છે એ આપી દઉં. તો તમારે જો ફાર્મસી લાઇનમાં એડમિશન લેવું હોય તો ગુજરાત બોર્ડ અને ગુજકેટના માર્કને આધારે જ છે એ બેયનું મેરિટ બનશે અને પીઆર તમારા લોકોના ગણાશે. એના પછી એગ્રીકલ્ચર. તો એગ્રીકલ્ચરમાં પણ તમારે ત્રણ કેટેગરી આવશે. એક program category one, program category two અને પ્રોગ્રામ કેટેગરી થ્રી. એના વિશે પણ આપણે ડિટેલમાં અગાઉ સમજવાના જ છીએ આપણે. તો એગ્રીકલ્ચર એટલે કે તમારે લોકોને જુઓ પછી એગ્રીકલ્ચર હોય, હોર્ટિકલ્ચર હોય, બાયોફોરેસ્ટ્રી હોય, એમાં તમારે જો એડમિશન તમારે લેવું છે તો તમારે લોકોને ગુજરાત બોર્ડના તમારે સાઠ ટકા ગણાશે. ગુજરાત બોર્ડ છે એના સાઠ ટકા અને ગુજકેટના ચાલીસ ટકાને આધારે તમારું મેરિટ બનશે. હવે આ કઈ રીતે મેરિટ બને ને એ તમારે આપણે એક્ઝામ્પલ સહિત સમજવાના છીએ. ક્લિયર? એ આ મેં ગયા વર્ષે પણ સમજાવેલું જ હતું કે તમારે એટલા માર્ક્સ હોય તો તમારે કઈ રીતે મેરિટ બને. એ તમારું જ્યારે રિઝલ્ટ ને બધું આવશે ને ત્યારે પણ હું ડિટેલમાં વીડિયો બનાવીને અપલોડ કરવાનો જ છું. અત્યારે તમે એટલી માહિતી મેળવી લો, ગુજરાત બોર્ડ છે અને આપણે ગુજકેટ છે એના ચાલીસ ટકા પીઆર નહીં ગણાય, ચાલીસ ટકાને આધારે તમારું મેરિટ બનશે. ક્લિયર થઈ ગયું? કેના માટે? એગ્રીકલ્ચર માટે. એના પછી વેટરનરી એટલે કે પશુ ડૉક્ટર જેને કહેવાય એ તમારા લોકોનો સાડા પાંચ વર્ષનો આખો કોર્સ છે વેટરનરી. વેટરનરી છે એમાં એક ખાસ વસ્તુ શું છે તો કે ભાઈ આખા ગુજરાતમાં ખાલી ચાર જ કોલેજ છે અને ચાર કોલેજમાં કેટલી? તો કે ભાઈ સાઠ જ સીટ અવેલેબલ છે, એટલે કે ત્રણસો ને વીસ સીટ છે. એ આ છ ચાર ને ચોવીસ એટલે કે ત્રણસો ને આપણે જે કહેવાય તો છ ચાર ચોવીસ એટલે કે બસો ને ચાલીસ થાય.
અને બીજી બધી સીટો તમે ગણો તો થઈને ત્રણસો ને વીસ સીટો છે એ તમારે લોકોને અવેલેબલ છે. ક્લિયર થઈ ગયું? કેટલી સીટો છે? તો કે ત્રણસો ને વીસ સીટ. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, જો તમારે વેટરનરીમાં એડમિશન લેવું છે તો તમારે માત્ર ને માત્ર ગુજકેટના માર્કને આધારે જ મેરિટ બનશે. એમાં તમારે ગુજરાત બોર્ડને આધારે, જો ગુજરાત બોર્ડના ગણાશે, પણ તમારું જે મેઇન મેરિટ બનશે એ કોને આધારે બનશે? માત્ર ને માત્ર છે એ ગુજકેટને આધારે જ તમારા લોકોનું મેરિટ બનવાનું છે. ક્લિયર થઈ ગયું? એમાં તમારા ગુજરાત બોર્ડના આધારે મેરિટ બનશે નહીં. આ તમારો વેટરનરીનો કોર્સ. એના પછી તમારે લોકોને આવે છે ફિશરીઝનો કોર્સ. તો જે ફિશરીઝનો કોર્સ છે એમાં પણ તમારે કઈ રીતે, તો કે એગ્રીકલ્ચરમાં તમારું કઈ રીતે બનતું? તો કે ભાઈ તમારા લોકોના જે સાઠ ટકા છે એ કોના? તો કે ભાઈ ગુજરાત બોર્ડના છે. અને ચાલીસ ટકા કોના છે? તો કે ભાઈ ગુજકેટ. તો એને આધારે જ તમારું જે મેરિટ છે એ આ રીતે બનશે. ક્લિયર થઈ ગયું? એના પછી તમારે આવે છે ડિગ્રી એન્જિનિયરિંગ. હવે ડિગ્રી એન્જિનિયરિંગ એમાં પણ તમને ઘણા પ્રકાર છે, ભાઈ સિવિલ હોય, મિકેનિકલ હોય કે પછી ગમે એ ઇલેક્ટ્રિકલ હોય. તો એમાં તમારે ફાર્મસીમાં કેમ તમારું મેરિટ બનતું? પચાસ પચાસ એ આધારે જ બનશે. એટલે કે ભાઈ તમારે લોકોને જે ગુજરાત બોર્ડ છે એના પચાસ પીઆર ગણાશે અને બીજું શું છે? તો કે ભાઈ પચાસ, તો કે ભાઈ ગુજકેટના જેટલા પીઆર આવશે એ એના આધારે પચાસ પચાસ ટકાના આધારે તમારું મેરિટ બનશે. અને એ જ આધારે તમને સિવિલ છે, મિકેનિકલ છે, ઇલેક્ટ્રિકલ છે કે કેમિકલ છે, એ ગમે એન્જિનિયરિંગમાં તમને એડમિશન મળી જશે. ક્લિયર થઈ ગયું? આ કોના માટે? તો કે ભાઈ એ ગ્રુપમાં. હવે તમારા મનમાં પ્રશ્ન થાય કે ભાઈ બી ગ્રુપવાળા પણ લઈ શકે, પણ એ અમુક જ બ્રાન્ચ એવી છે કે જેમાં બી ગ્રુપવાળા પણ સ્ટુડન્ટ એપ્લાય કરી શકે. ક્લિયર થઈ ગયું? તો આ ડિગ્રી એન્જિનિયરિંગ. પછી આ તમારું ડિગ્રી એન્જિનિયરિંગ થઈ ગયું. પછી બીએસસી એન્ડ ઈટીસી. હવે જુઓ, દરેક વ્યક્તિને હું સલાહ એ જ આપું છું કે તમને ભલે ગમે એટલો વિશ્વાસ હોય, તમારા ઉપર ગમે એટલો વિશ્વાસ હોય, તમને ભલે ગુજરાત બોર્ડમાં સોમાંથી સો ટકા આવી જવાના હોય, ગુજકેટમાં ભલે એકસો ને વીસમાંથી એકસો ને વીસ આવી જવાના હોય, નીટમાં ભલે સાતસો વીસમાંથી સાતસો વીસ આવી જવાના હોય, તમને વિશ્વાસ છે મારે સાતસો વીસમાં સાતસો વીસ આવી જ જશે એવો તમને અંદરથી ભલે ગમે એટલો વિશ્વાસ હોય, તો પણ તમારે લોકોને બીએસસીમાં એડમિશન હું તો કહું કે લઈ લેવું જોઈએ. એડમિશન તમારે હાલ પૂરતું ટેકાવી રાખવું જોઈએ. હવે કઈ રીતે ટેકાવી રાખવું ને એના પણ આપણે ડિટેલમાં વિડીયો આવવાના જ છે. ક્લિયર થઈ ગયા? એવા ઘણા કિસ્સા થાય છે. તમારે કઈ રીતે ફોર્મ ભરવું એની સંપૂર્ણ માહિતી તો અમે આપવાના જ છીએ, પણ શા માટે તમારે બીએસસીમાં પણ લેવું જોઈએ એની પણ માહિતી હું તમને આપવાનો છું. કે તમારા મનમાં એ જ માનસિકતા હોય અત્યારે કે ભાઈ બીએસસી એટલે તો ભાઈ નાનો કોર્સ કહેવાય, નાનામાં અમે થોડાક જઈએ, અમે તો ડૉક્ટર લેવલના માણસો છીએ. ઘણા વ્યક્તિ એમ કે ભાઈ મારા સાહેબે મને જોઈને જ કહી દીધું હતું કે તું ડૉક્ટરનો જ માણસ છો, તો બીજા બીએસસી જેવા કોર્સમાં તારે એડમિશન ન લેવાય. એવું પણ તમને ઘણા કહેતા હોય, સાહેબ કહેતા હોય અથવા તમારા રિલેટિવ્સ હોય એ કહેતા હોય, તમારું ખુદનું મન કહેતું હોય હું તો ડૉક્ટરનો લેવલનો માણસ છું, હું શું કામ એને બીએસસીમાં લઉં, એવું ઘણાના મનમાં થતું હોય.
અમે છેલ્લા બે વર્ષથી એ જ જોઈએ છીએ, આ વર્ષે પણ અમે જોવાના જ છીએ ઘણા સ્ટુડન્ટને. એટલે એ કઈ રીતે થયું, તમારે શા માટે લેવું જોઈએ, એનો આપણે ડિટેલમાં વીડિયો આવવાના જ છે. હવે જો બીએસસીમાં તમારે એડમિશન શેના આધારે, તો ભાઈ ગુજરાત બોર્ડના માર્કને આધારે જ ગણાશે. એમાં તમારે ગુજકેટના પણ નહીં ગણાય કે પછી તમારે કહેવાય કે નીટના પણ નહીં ગણાય. માત્ર ને માત્ર છે એ ગુજરાત બોર્ડને આધારે જ તમારા લોકોના એડમિશન થશે. ક્લિયર થઈ ગયું? એને આધારે જ તમારા લોકોનું આખું મેરિટ બનવાનું છે. ક્લિયર થઈ ગયું? તો આ રીતે મેં તમને લોકોને સમજાવ્યું છે કે બારમા પછી કઈ લાઈન આવે તમારે, એ કઈ રીતે છે, એ બધું કઈ રીતે મેરિટ બને, એની સંપૂર્ણ માહિતી મેં આપી દીધી છે. હજી પણ તમને લોકોને કહી દઉં છું, આ ચેનલ ઉપર નવા હોય તો ખાસ કરીને આ ચેનલ લાઇક કરી લેજો, શેર કરજો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જેટલી તમે વધુ સબસ્ક્રાઈબ કરશો એટલો જ અમને વધુ ઉત્સાહ મળશે અને તમારા માટે વ્યવસ્થિત અને ડિટેલ્સમાં વીડિયો છે એ બનાવવાના જ છીએ. હવે તમારા લોકોનું મેડિકલની આપણે વાત કરીએ તો મેડિકલનું જે તમારું કાઉન્સેલિંગ છે એ બે રીતે અમે કરીએ છીએ દર વખતે. ક્લિયર? અમે જ્યારે સાવ પહેલાં વર્ષે ચાલુ કર્યું હતું ત્યારે અમે બધું જ ફ્રી રાખેલું હતું મેડિકલ કાઉન્સેલિંગ. આ માત્ર ને માત્ર મેડિકલ કાઉન્સેલિંગની જ વાત કરું કે ભાઈ મેડિકલ કાઉન્સેલિંગ તમામે તમામ ફ્રી રાખેલું હતું. આ બીજા વર્ષે પણ અમે ફ્રી જ રાખેલું હતું, પણ અમે થોડાક અમે ખાલી પેઇડ કાઉન્સેલિંગ પણ અમે થોડું ઘણું ચાલુ કર્યું હતું. એમાં અમે થોડાક જેટલા વાલીઓનો સમાવેશ કર્યો હતો અને એમાં પણ તમને જણાવતા આનંદ થાય કે એમાં પણ ઘણા બધા વાલીઓએ સહકાર આપ્યો છે, ઘણા બધા વાલીઓએ છે એ સહયોગ આપ્યો છે. એટલે અમે નજીવી ફી સાથે કે જે ફી દરેકને પરવડે, એટલે કે અમે છે ફી સાવ ઓછી રાખી હતી અને એના આધારે પણ ઘણા બધા વાલીઓ અમારી સાથે જોડાયા હતા. ક્લિયર? તો આ વખતે પણ અમે બે રીતે કાઉન્સેલિંગ તમારી કરાવવાના જ છીએ. એક તો ફ્રી પણ રાખશું અને પેડ પણ રાખશું. હવે આ કઈ રીતે હશે એની પણ સંપૂર્ણ માહિતી છે એ અમે આપવાના જ છીએ કે જેથી તમને વાંધો ન આવે. ક્લિયર થઈ ગયું? એ અમે તમને નીટ પછીની બધી વસ્તુ જણાવવાના જ છીએ અને તમામે તમામ કોર્સની ડિટેલમાં માહિતી જોતી હોય તો આ ચેનલમાં વીડિયો અપલોડ કરવામાં આવશે, એટલે આ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.